India nine News, Mirror of Truth.
Waghodia તાલુકાના તવરા ગામની મહિલાએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું. વાઘોડિયા તાલુકાના તવરા ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ નહીં કરવાની માંગ સાથે ગામની મહિલાઓએ વાઘોડિયા તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપીને રજૂઆત કરી. વાઘોડિયાના તવરા ટીબી ગ્રામ્ય પંચાયતમાંથી ટીબી ગામને વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવામાં આવ્યો, જ્યારે તવરા ગામને છૂટું પાડી દેવામાં આવ્યું હતું. થોડાક દિવસો પહેલા વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તવરા ગામને પણ વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ કરવા બાબતે મુખ્યમંત્રીને લેટર લખ્યો હતો, પરંતુ તવરા ગામની મહિલાઓને તવરા ગામની વાઘોડિયા નગરપાલિકામાં સમાવિષ્ટ નહીં કરવામાં આવે તેવી માંગને લઈને તવરા ગામની મહિલાઓએ એકત્રિત થઈને વાઘોડિયા તાલુકા પંચાયત ખાતે આવી વાઘોડિયા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
થી અમે આયા છે અને અમારું ગામ નગરપાલિકામાં અમારે સોંપવું નથી. અમારું જે ગામ છે એ જ રીતે બરાબર છે. જે ટાઈમ પર ટીંબી તવરા જૂથ પંચાયત હતી ત્યારે ટીંબી એ લોકોએ લીધું, તે વખત તવરાને ના લીધું. હવે અમારે તવરા આપવું નથી અને અમારું ગામ લઈ લેશે તો અમે ભૂખ હડતાલ કરીશું.